કેમ છો બાળ મિત્રો? E-shala YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ૩ આસપાસમાં પ્રકરણ ૧ Pooname su joyu તે ભણીશું. તો ચાલો બાળકો, પાઠ વાંચીએ. પૂનમ ઘરે હતી, તે બીમાર હતી. આજે પૂનમે તેની માને કહ્યું, "માં, મને આજે શાળાએ જવા દો. હું છેલ્લા 2 દિવસથી ઘરે છું. હું કંટાળી ગઈ છું." આ સાંભળી તેની માએ કહ્યું, "પરંતુ તને તાવ છે, જા બહાર ખાટલા પર સૂઈ જા." પૂનમ બહાર ગઈ, ખાટલા પર સૂઈ ગઈ. અચાનક તેના ચહેરા પર કશુંક પડ્યું. તે તરત તરત જ ગાલે અડવા લાગી. અરે, આ શું? કોણ ચરકી ગયું? આ કોનું કામ હશે? કબૂતરનું કે કાગડાનું? પૂનમને આ કાગડાનું જ લાગતું હતું. હવે નીચે તમને એક ચિત્ર આપેલું છે. તેમાં જોઈએ તો જુદા જુદા પ્રાણીઓ અને પક્ષીઓ ઝાડ ઉપર તમને દેખાય છે. હવે એ ચિત્રને આધારે આપણે અહીં એક વિચારો અને લખો આપેલું છે. પૂનમે ઉપર જોયું, તેને વૃક્ષ ઉપર ઘણા બધા પ્રાણીઓ જોયા હતા. ચિત્રમાં દર્શાવેલ વૃક્ષ પર તમે કયા કયા પ્રાણીઓ જોયા તેમના નામ લખવાના છે. તો ચિત્રમાં જોઈને આપણે અહીં 8 પ્રાણી પક્ષીના નામ લખીએ તો પહેલું કબૂતર, ખિસકોલી, કાગડો, વાંદરો, કાબર, પતંગિયું, ચકલી, કીડી. ધ્યાનથી જોશો તો આ બધા પ્રાણી પક્ષી જીવજંતુ તમને ઝાડ પર દેખાશે. પૂનમે જમીન પર પડેલું એક પાંદડું લીધું. પાંદડું તેના ગાલ ઉપર ઘસ્યું. હજુ પણ તેને ગાલ ચિકાસવાળા લાગતા હતા. પૂનમે વિચાર્યું, તળાવ પર જઈ મારે ગાલ ધોવા જોઈએ. પૂનમ તળાવ પાસે ગઈ. હવે અહીં તળાવનું એક ચિત્ર આપ્યું છે, જ્યાં પૂનમ દેખાય છે અને તેની આજુબાજુ બધા પ્રાણી પક્ષીઓ દેખાય છે. તો આપણે ધ્યાનથી આ ચિત્ર જોવાનું છે અને તેમાં કયા કયા પ્રાણીઓ પક્ષીઓ છે તે યાદ રાખવાના છે. હવે વિચારો અને લખો. તળાવની આસપાસ પૂનમે કયા પ્રાણીઓ જોયા હશે? તો ચિત્રમાં જોઈએ તો ભેંસ, બકરી, કાચબો, દેડકો, ટીટોડી, બતક, બગલો, માછલી આવા પ્રાણીઓ આ ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ.
ત્યારબાદ તેની નીચે આપણે આગળ જઈશું તો હવે અહીં એક પ્રશ્ન આપેલો છે, તમે તળાવ પાસે જોયેલા પ્રાણીની જેમ કામ કરી શકો? મતલબ કે અહીં આપણે જે ભેંસ, બકરી એ જોયા છે એમની જેમ તમે શું કામ કરી શકો છો કે નહીં? બીજો એક પ્રશ્ન છે, કયું પ્રાણી કેવો અવાજ કાઢે છે અને કેવી રીતે હલનચલન કરે છે? તો વિવિધ પ્રાણીઓના અવાજની નકલ બાળકો એ કરવાની છે. ત્યારબાદ જુદા જુદા પ્રાણીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જુદી જુદી રીતે હલનચલન કરે છે. કેટલાક પ્રાણીઓ ચાલે છે, કેટલાક પેટે સરકીને ચાલે છે, કેટલાક ઉડે છે અને કેટલાક તરે છે. કેટલાક પ્રાણીઓ કૂદકા મારીને ચાલે છે, જે બાળકો જાણે છે. તો અહીં વર્ગીકરણ કરવાનું છે. ચાર પ્રકારના વર્ગીકરણ આપેલા છે આપણને. વિચારો અને લખો. તો દરમાં રહેતા પ્રાણીઓ કયા કયા છે? માળામાં રહેતા, ઘરમાં રહેતા અને પાણીમાં રહેતા. તો સાપ, કીડી, મકોડા, ઉંદર વગેરે પ્રાણીઓ દરમાં રહે છે. માળામાં રહેતા પક્ષીઓ ચકલી, કબૂતર, સુગરી, કાગડો. ઘરમાં, આપણા ઘરમાં જોઈએ છે તો માણસ તો રહે છે, એ સિવાય ગરોળી, કરોળિયા, વંદા વગેરે ઘરમાં રહેતા જીવજંતુઓ છે. અને પાણીમાં રહેતા માછલી, મગર, દેડકો, કાચબો. તેની નીચે જોઈશું તો યાદ કરો અને લખો, એટલે બાળકોએ પોતાના અનુભવ યાદ કરીને લખવાનું છે. ઉડી શકે તેવા પક્ષીઓ કયા કયા છે? તો મોર, પોપટ, ચકલી. પગથી ચાલી શકે એવા પ્રાણીઓ કયા કયા છે? ગાય, ભેંસ, બકરી. પેટે સરકીને ચાલે તેવા કયા કયા પ્રાણીઓ હોય? તો એમાં સાપ, અજગર અને અળસિયું જે જમીનની અંદર છે તે પેટે સરકીને ચાલે છે. કૂદકા મારી ચાલી શકે તેવા પ્રાણીઓ કયા કયા છે? તો હરણ, દેડકો અને કાંગારૂ. આગળ જોઈએ તો પૂંછડી હોય તેવા પ્રાણીઓ કયા કયા છે? તો વાંદરો, ગાય, ભેંસ. માથે શિંગડા હોય તેવા ગાય, ભેંસ, હરણ. દિવાલ ઉપર ચાલી શકે તેવા પ્રાણીઓમાં ગરોળી, કરોળિયો, ઈયળ. પ્રાણીઓ જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક પ્રાણીઓ વૃક્ષ પર રહે છે, કેટલાક પાણીમાં રહે છે, કેટલાક જમીન પર રહે છે, કેટલાક જમીનની અંદર દરમાં પણ રહે છે, કેટલાક આકાશમાં ઉડે છે, વળી કેટલાક પ્રાણીઓ આપણા ઘરમાં પણ રહે છે. હવે અહીંયા કેટલાક પ્રાણીઓનું ચિત્ર આપેલું છે. તો આ પ્રાણીઓ કઈ રીતે પાણી પીવે છે તે આપણે શોધી અને રંગ પૂરવાનો છે. હોઠથી પાણી પીતા હોય ત્યાં લીલો રંગ અને જો જીભથી પીતા હોય તો કાળા રંગનું ટપકું કરવાનું છે. તો સૌથી પહેલાં ગાયનું ચિત્ર આપેલું છે, જે હોઠથી પાણી પીવે છે એટલે કયો રંગ કરેલો છે? લીલો. ત્યારબાદ વાંદરો પણ હોઠથી પીવે છે. એ સિવાય હરણ, ભેંસ, ગધેડું, બકરી, રીંછ આટલા પ્રાણીઓ હોઠથી પીવે છે એટલે ત્યાં લીલો કલર છે. એ સિવાયના કૂતરો, સિંહ, બિલાડી, શિયાળ અને વાઘ આટલા પ્રાણીઓ જે જીભથી પાણી પીવે છે ત્યાં આપણે કાળો રંગ કરવાનો છે. આગળ જોઈશું તો નીચેના ચિત્રો જુઓ. તમારા ઘરમાં ના હોય, ના રહેતા હોય તેવા પ્રાણીઓમાં જ રંગ પૂરવાનો છે. તો આપણા ઘરમાં રાખી શકાય એવા પ્રાણીઓમાં ઘોડો છે, તે આપણા ઘરમાં રહેતો નથી, બહાર રહે છે, એટલે જે ઘરમાં ના રહેતા હોય એમાં ઘોડામાં, સમડીમાં, હાથીમાં, માછલીમાં, બતકમાં બાળકોએ રંગ પૂરવાનો છે, જ્યારે તે સિવાયના ચિત્રોમાં રંગ પૂરવાનો નથી. ત્યારબાદ અહીં ચિત્રો દોરો, મતલબ કે ત્રણ ચિત્રો આપેલા છે, એ ચિત્રોને પૂરા કરવાના છે અને ત્યારબાદ એ ચિત્રોને ઓળખી અને તેના નામ લખવાના છે. પહેલું ચિત્ર કૂતરાનું છે, ત્યારબાદ માછલી છે અને ત્યારબાદ વંદાનું ચિત્ર બાળકોએ જાતે પૂરું કરવાનું છે. ત્યારબાદ નીચે શોધો અને લખો, તો કેટલીક પઝલ આપેલી છે અને કોયડા આપેલા છે, તો તમારે શોધવાનું છે. પ્રશ્નના આધારે નામ શોધો અને એને અલગથી નોંધ પણ કરવાની છે. તો મને કેળું ભાવે, ખૂબ ભાવે, ગમે છે. હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું. તો આપણને અહીં એનો જવાબ પણ મળી ગયો છે, વાંદરો. તેવી રીતે બીજું છે, હું દિવાલ પર જાળું બનાવું છું, તેમાં જીવજંતુ ચોંટે તે મારો ખોરાક છે. તો અહીંયા તમે જોશો ઊભી લીટીમાં, પહેલી લીટીમાં કરોળિયો, તેનો જવાબ મળશે. ત્રીજું છે, હું આખી રાત જાગું છું અને દિવસે અજવાળામાં સૂઈ જાઉં છું. તો તેનો જવાબ છે ઘુવડ. ચોથું છે, ડ્રાઉ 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 મારો અવાજ છે, હું પાણીમાં અને જમીન પર જોવા મળું છું. તો તેનો જવાબ છે દેડકો, જે ઊભું દેખાય છે ઘુવડની સાથે. પાંચમું છે, હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી, હું પેટે સરકીને ચાલું છું. તો તેનો જવાબ મળશે અળસિયું. છઠ્ઠું છે, મારી ગતિ ધીમી છે, હું પાણીમાં અને જમીન પર રહું છું. તો તેનો જવાબ મળશે આપણને કાચબો. તો આ રીતે જવાબ શોધવાના છે અને લખવાના છે. જુઓ અને કહો, તો તમારી આંગળીઓ અને અંગૂઠાની મદદથી અહીં ચિત્રો બનાવેલા છે, કલર લગાવી આ ચિત્રો ધ્યાનથી જોવાના છે અને તમારે તેવા જ ચિત્રો નીચે બનાવવાના છે. તો અહીં થોડાક નમૂનારૂપ ચિત્રો આપેલા છે, એ મુજબ તમે પણ તમારે આંગળીઓ અને અંગૂઠાને કલરમાં ડૂબોડી અને આ રીતે ચિત્રો બનાવી શકો છો.
ત્યાર પછી છે પ્રવૃત્તિ આપી છે, એક કાગળ લઈ અને તેને ત્રણ ભાગમાં વહેંચવાનું છે અને ત્રણ અલગ અલગ બાળકોએ આ ચિત્રને દોરવાનું છે અને છેલ્લે કેવું ચિત્ર તૈયાર થાય છે તે જોવાનું છે. તો આ પ્રવૃત્તિ દરેક બાળકોએ સમૂહમાં કરવાની છે. ત્યારબાદ નીચે જોઈશું તો વૃક્ષ નીચે થોડો સમય પસાર કરો. અહીંથી જોઈ શકાતા પ્રાણીઓને નિહાળો. જે પ્રાણીઓ દેખાતા હોય તેમના નામ લખવાના છે. તો થડ ઉપર કયા કયા પ્રાણીઓ આપણને જોવાય છે? તો મંકોડો, કીડી, ખિસકોલી. જમીન ઉપર તો સાપ, ઉંદર, નોળિયો. ડાળીઓ પર તો ચકલી, કાગડો, કાચીડો. પાંદડા ઉપર કરોળિયો, મધમાખી અને માખી. વૃક્ષની આજુબાજુ જોઈએ તો આપણને ગાય, ભેંસ, ગધેડું જેવા પ્રાણીઓ દેખાય છે અને અન્ય સ્થળે બીજા જોયેલા પ્રાણીઓ હરણ, હાથી અને ઊંટ. ત્યારબાદ જોયેલા પ્રાણીઓને તેમના કદ, સાઇઝ મુજબ આપણે ગોઠવવાના છે, એટલે કે નાનાથી મોટા આપણે ગોઠવી શકીએ. તો સૌથી નાનું શું હશે? કીડી, તેનાથી પછી મધમાખી, પછી મંકોડો, કરોળિયો, ત્યારબાદ ચકલી, એનાથી મોટું ઉંદર, પછી કાચબો, કૂતરો અને વાઘ. આગળ પણ જો જો લખવા હોય તો હાથી, જીરાફ એનાથી મોટા હોઈ શકે. ત્યારબાદ એક ફન પેજની રમત છે કોયડાની, જે તમારા પાન નંબર 169માં ચિત્ર આપેલું છે. કાપીને એના ટુકડા અહીંયા અલગ અલગ ચોંટાડી અને ચિત્ર બનાવવાનું છે અને અહીંયા ચીપકાવવાનું છે, જે તમે ઘરે રહીને કરી શકશો. તો અહીં આપણો આ પહેલો પાઠ પૂરો થાય છે, Pooname su joyu? આશા રાખું છું તમને બધાને પાઠ સમજવામાં આ વિડીયો મદદ કરશે. તો E-shala YouTube channel સાથે જોડાયેલા રહેશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.